ત્યાં જો નરવાઈની બાવાની ગામના બાવા એની નથી, આ આ ઓલા બાવા હોય ને એની દવા છે. બે બે ક્યારે લેતા જવાના છે. તો નકરી જીવાય જ છે. હા હો, બહુ બહુ જીવાય છે, નકરી ફૂલી બહુ ઉડે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. વ્લોગની વાત કરીએ તો આજે છે શાંતિ સંપૂર્ણ, કારણ કે આજ છે આજ માથે જે ગગડાટ ને ભેખડાટ ને બધું જે સાલ થતું, વીજળી ને આ તે વરસાદી વાતાવરણ, આજ છે સંપૂર્ણ શાંત થઈ ગયું છે. જો આવું નવું રહે ને મારા વાલા, તો કંઈક સાઠ સિત્તેર ટકા ખેડૂત હાથમાં આવશે, બાકી કંઈ આવે એમ નથી. કારણ કે તમે જોઈ શકો છો અત્યારે બધી મોલાઈ તો પાકી ગઈ ફૂલે ફૂલ, અને અમારો બેટો વરસાદ છે જવા નામ નથી થતો. તો આજ તો સારું છે, જો ગિરનાર ઉપર ને બધી જગ્યાએ સંપૂર્ણ શાંતિ છે, ક્યાંય વાદળા નામ નથી છે, પારવા પારવા વાદળા પણ એ બહુ કંઈ નડતરૂપ છે નહીં. આપણે ઠાણ લીધી કે લડી લેવાનું થાય તો લડી શું લેવાનું થાય, તો પછી દવા છાંટવાનું થાય, કારણ કે એકાદી વાર હજી હે એ અખતરો કરી લે, કારણ કે હાવ એન્ડ ઉપર હતો પાક. હજી તો બે દી વરસાદ થયો તો હજી હાવ પૂરું થઈ જાય. એટલે હવે હે ને આપણે દવા છાંટવાની છે અત્યારે, તો અહીંથી હાલ્યું જવાનું છે, કારણ કે ગાડી અહીં મૂકી દીધી છે, ઓલા કેડે હલાઈમ નથી, ત્યાં હજી પાણી ગારો બહુ છે. તો હાલો શરૂઆત કરી રીતના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ, તમને જાણવા મળશે ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું. અને હજી જઈને સર્વેક્ષણ કરીએ, કારણ કે મગની હિંગુ પાકી બીબડે ગઈ હું થયું, અને સોરીમાંથી ફૂલ આવે છે, તો વાતાવરણ હધરી જાય તો નહીં વાંધો આવે, બાકી હે એ હેરાનગતિ છે. હજી વરસાદની આગાહી છે પણ થોડાક દી કઈડે. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. અહીંથી આપણે હાલું જવાનું છે, તો હાલો વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ. ખેતીવાડી વિશે કંઈક ને કંઈક નવું નવું. તડકો સારો છે, આવો નવો તડકો બે દી પડશે ને તો મજા આવી જાય. હાલો હાલીએ. તો વાડી આવી ગયા પછી આપણે જોયું કે ચટાકેદાર રાવણા પાકી ગયા છે. હવે જોઈ શકો છો તમે અત્યારે આ ફૂલ સિઝન આવી છે રાવણાની, પણ આ વખતે શું થયું કે આ બગડી ગયા બહુ અને વરસાદને કારણે છે ને ખરાબ થઈ ગયા રાવણા. બાકી જોઈ શકો છો રાવણા જે પાક્યા છે કાળા કાળા, એટલે આમાં એમ જ છે, આખે આખી ડાયર આખે આખી પાકી ગઈ રાવણાની. એટલે હાલો મારા વાવાલિયા રાવણા ખાવા હોય તો, જે પણ કોઈને ખાવા હોય આવી જાવ. ફૂલ રાવણા છે, કોઈને દીધેલા છે નહીં ઓણ. આપણે ને આપણે આપણે ને આપણે ખાવાના છે, કાસા ને પાકા ને દયા જેવા જેવા મજા આવે. તો દોસ્તો બીજી વાત એ જણાવી દઉં કે અત્યારે તમને એમ લાગે કે હતું માવઠું, પણ અમુક ખેડૂતને છે એ લાભકારક થયું છે, એનું કારણ છે, કારણ કે લગભગ છે એ ત્રીસથી ચાલીસ ટકા જે ખેતી પડી હતી એમાં એ વાવેતર સ્ટાર્ટ થઈ ગયા છે. કારણ કે હમણાં જ છે રોહિણ આવશે, જોકે પચીસ તારીખની આજુબાજુ રોહિણ બેસી જાય, પણ એ પહેલાં વરસાદ થઈ ગયો એટલે હજી જો ખેતરું ભીનું છે ને ઉપરા ઉપર બે ત્રણ દી દાબ્યો એટલે હે ને વાવણી થઈ ગઈ છે ખરેખરી ફૂલે ફૂલ. એમાં અત્યારે અમુક ખેડૂતો છે એ વાવવા માંડ્યા છે, એટલે વાવેતર થઈ ગયા લગભગ ત્રીસ ચાલીસ ટકાના અડગડે છે એ આખા હોરઠ પંથકમાં, અંદાજિત કહું છું એટલું વાવેતર થઈ જાય. એટલે અમારે વાવવું છે, પણ હવે એ વાર છે થોડાક દી કેડે એકાદું છે એ પડું ખાલી થઈ જાય અને પછી છે એ વાવેતરને છે એ શુભ ગણેશ કરશું. કારણ કે અત્યારે મોસ્ટ ઓફ વધારે જો પેલી બાજુ મને જ્યાં લગન દેખાય ત્યાં લગન એટલામાં આજુબાજુમાં બે ત્રણ જગ્યાએ વાવેતર હાલે છે. તો એ વાવેતરોનો ફાયદો એટલો કે આ અટાણે ઓરવવાનો સમય છે, એટલે કે ખેતરું પાઈને પછી વાવવાનું. તો એના કરતાં અત્યારે હે આ વધારે છે એ હાલતું થઈ ગયું છે, તો ભલે હાલે. હાલો આપણે હવે આપણું કામ કરીએ, દવા છાંટીએ. હાલો ભાઈ, હવે વારો સડી ગયો છે આપણે પાછો દવા છાંટવામાં, કારણ કે કીધું હતું ને આપણે કે ભાઈ વરસાદ રહે તરત દવા છાંટવાનું થાય. અગાઉ ત્રણ ચાર ક્યારે છાંટ્યા હતા, એ પછી વરસાદ આવ્યો તો પાંચમો દી છે, પાછો આ જ દવા છાંટવાનો વેત આવશે. તો કોપ ફરી અને હાવ હળરાટી બોલાવી આગળ બે બે ક્યારે જો નરવાઈની બાવાની ગામના બાવા એની નથી, આ આ ઓલા બાવા હોય ને એની દવા છે. બે બે ક્યારે લેતા જવાના છે. તો નકરી જીવાય જ છે હાવ, બહુ બહુ જીવાય છે, નકરી ફૂસલી બહુ ઉડે છે. એટલે આવું હે, દવા છાંટીએ છીએ. અને આજ તો તડકો સારો છે, વાતાવરણ સારું છે, ગરમી ચડી જાય ગજબ ભાઈ. હાલો તો છાંટીએ દવા બીજું
ચોરી નથી થતી હતી.
એવું છે. સોરી એમ તો સારી દેખાય છે.
હું તો છે શું
આ ઊભી છે તો બહુ સારી.
હે
આ કુણે પકડી કે એમાં ઓછી
આ કોણે પકડી લીધી
પાકલ પાન છે ને એમાં સારી છે.
હમ પાકેલ પાંચ એમાં છે, કોણેપમાં નથી.
કુણે પા ભીનું આવી ગયું ને એટલે કુણે પકડી બીજા બોલવી છે. એટલે આવું તેવું છે. સોરી પણ દવા છાંટી દઈ છે એની બરાબર, અને પાકવી હોય એટલે પાકી ગઈ, અને હાથમાં આવું આવી જાય, કારણ કે આ બાળા આગાહી રીત છે. વરસાદ નીકળી જીવાય તો ઉડે હેજામાં. હજી ઘણો પંપમાં પાણી ખૂટે માં થશે ભાઈ. વરસાદ એટલો છે પાણી ખૂટે, ગરમી એમ છે ભાવ. વાહ ભાઈ વાહ. એટલે પણ ગરમી છે બહુ ભાઈ ગજબ. આમ તો જો પાણી વરસે છે. પેલા દફતર ખંભે ચડાવતા, હવે પંપ ખંભે ચડાવીએ છીએ. ઊંધું થઈ ગયું છે ભાઈ. ભાઈ કોકો ગીરું છે આવો, કોકો ખરડી બોલી ગયું જાઓ. દવા માથે પડે ને એટલે હાવ ખરડાટી બોલી ગયું.
તો ભાઈ હાલો, જે કામે વરે ગઈ એ કામ બાકી તો રાખવી જ નહીં, સોયત્રા પાડી દે કામ ના આપણે ભલે પડી ગઈ સોયત્રા. હા, <laughs> કારણ કે આ દવાનો લગભગ ચોથો પંપ છે એ સટાઈને હવે નવરા થઈ ગયા છે, કારણ કે બે પંપ હાલતા હતા, લગભગ દસ પંપ છે એ બેથી ત્રણ કલાકના ગાળામાં સાઈટા વગર પોરો ખાય એવું ભાઈ. હા હા, હો આડ બાળ બધું વિખાઈ ગયું હો. અને પવન એવો છે તો એ ગરમી એવી ભયંકર છે. તો હાલો હવે ઢોર દવાનું ટાણું થઈ ગયું છે, ઢોર દોહું અને ચા પાણી પીવું એવું બધું કરશું, ઘડીક પોરો ખાઈ લઈએ. હા, કારણ કે થાકી ગયા, ગરમીના રેબ ઝેબ થઈ ગયા, આમ તો જો વાળ બાળ ભીના થઈ ગયા. હાલો તો એવું બધું છે. અને બે રાવણા આવી ગયા છે આમાં, તો રાવણા બે ખાઈ ઘડીક પોરો ખાઈ લઈ અને પછી છે બીજું કામ છે ચાલુ કરીએ. હા હા, ઠાકર દીધા. તો ધોવાઈ ગયા છે ઢોર ઠાકર, અને ઢોર ઠાકર ધોયા પછી ભેંસને એમ થઈ ગયું હવે મને અંદર ફેરવી લે ને તો સારું, કારણ કે એને માખી મસર મીંડા કડવા છે. અને એમ જ છે, હાકરુની આટી આટી ચડાવી દીધી છે. જો થઈ ગયો ફેરા ફેર, બધાને એમ જ છે. તો હાલો ભાઈ, હવે આ દૂધના કેટલા અને પાણીના કેટલા અને બધું આવી ગયું છે આપણા હાથમાં. તો આ વજનવાળું બહુ છે અને હવે લઈને આવેલા છે આપણે ગામ ધારું. એકમાં દૂધ ભર્યું છે, એકમાં પાણી ભર્યું છે અને કામ થઈ ગયું છે બધું પૂરું. હવે જો કે ગારો નથી અહીંયા હાલવામાં, પેલા ગારો બહુ છોટતો પગમાં, એટલે થોડાક લગન હાલ્યું જવાનું છે. પછી છે આપણી પાસે ગાડી, એટલે ગાડી લઈને જવાનું છે. આવે ગઈ સાહેબ વાડી, ત્યાં જ ગાડી પડી છે, એટલે એવું બધું છે. અને અહીંયા બ્લોગનો છે એન્ડ કરી છે. મળશું તો કાલના બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મુરલીધર અને જય દ્વારકાધીશ.